Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. પચીસ જાન્યુઆરી બે હજાર પચીસનું કરંટનો વિડીયો આપણે અપલોડ કરીશું. ભૂલ કે મિસ્ટેક નહીં હોય તો કમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાના હોય ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો પ્રશ્ન એક શરૂઆત કરી દઈએ છીએ કે હાલમાં ક્યારે રાષ્ટ્રીય બાલિકા દિવસ મનાવવામાં આવ્યો? ચોવીસ જાન્યુઆરી. તો આપણે દિવસો વિશે ચર્ચા કરી લઈએ. એક જાન્યુઆરી વૈશ્વિક પરિવાર દિવસ, બે જાન્યુઆરી વિશ્વ અંતર્મુખી દિવસ, ચાર જાન્યુઆરી વિશ્વ બ્રેઇલ દિવસ, પાંચ જાન્યુઆરી રાષ્ટ્રીય પક્ષી દિવસ, છ જાન્યુઆરી વિશ્વ યુદ્ધ અનાથ દિવસ, આઠ જાન્યુઆરી પૃથ્વી પરિભ્રમણ દિવસ, પાંચ જાન્યુઆરી નવ જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ, દસ જાન્યુઆરી વિશ્વ હિન્દી દિવસ, અગિયાર જાન્યુઆરી રાષ્ટ્રીય માનવ તસ્કરી જાગૃતતા દિવસ, બાર જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ, પંદર જાન્યુઆરી સેના દિવસ, સોળ જાન્યુઆરી નેશનલ સ્ટાર્ટઅપ દિવસ, ઓગણ ઓગણીસ જાન્યુઆરી કોકબોરોક દિવસ, વીસ જાન્યુઆરી પેંગ્વિન જાગૃતતા દિવસ, એકવીસ જાન્યુઆરી મણિપુર, મેઘાલય અને ત્રિપુરા સ્થાપના દિવસ, ત્રેવીસ જાન્યુઆરી પરાક્રમ દિવસ, ચૌદ જાન્યુઆરી અને ચૌદ જાન્યુઆરી પૂર્વ સૈનિક દિવસ, ચોવીસ જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ, ચોવીસ જાન્યુઆરી ઉત્તર પ્રદેશ સ્થાપના દિવસ, પચીસ જાન્યુઆરી રાષ્ટ્રીય પર્યટન દિવસ, પચીસ જાન્યુઆરી મતદાતા દિવસ, છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસ, છવ્વીસ જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય સીમા શુલ્ક દિવસ, ત્રીસ જાન્યુઆરી શહીદ દિવસ. તો આટલા દિવસો મનાવવામાં આવે છે. તો હાલમાં કયા દેશમાં રાષ્ટ્રપતિને ક્યારે ક્રિપ્ટોકરન્સી કાર્યકારી સમૂહ બનાવવાની મંજૂરી આપી? તો અમેરિકા. પ્રશ્ન ત્રણ, હાલમાં ફિક્કી ફેમસના બ્રાન્ડ એમ્બેસેડર કોણ નિયુક્ત કર્યા? આયુષ્માન ખુરાના. પુમા ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર પીવી સિંધુને નિયુક્ત કર્યા. પ્રશ્ન ચાર, હાલમાં કયો દેશ પોતાની પ્રથમ માનવ પનડુબ્બી અંડર વોટર સબમર્સિબલ લોન્ચ કરશે? તો ભારત. તો ભારત વિશે ચર્ચા કરેલી છે. ભારત એકવીસ દેશોનું ટર્મિનલ એકવીસ દેશોનું ટેકનિકલ સેમિનાર હોસ્ટ કરશે. એક ચોવીસ બે હજાર ચોવીસમાં સાયબર હુમલામાં ભારત બીજો સ્થાન ધરાવે છે અને લક્ષ સૌથી વધારે સાયબર હુમલા થયા હોય તો જાપાનમાં થયેલા છે અને બીજો સ્થાન ભારત ધરાવે છે. દુનિયાનો સૌથી મોટો મેટ્રો નેટવર્ક દેશ ભારત બન્યો છે. ત્રીજો દુનિયાનો સૌથી ત્રીજો મોટો મેટ્રો રેલ મોટો મેટ્રો રેલ નેટવર્કવાળો દેશ ભારત ત્રીજો દેશ બન્યો. ચીન પહેલા નંબર છે, અમેરિકા બીજા અને ભારત ત્રીજા નંબર પર છે મેટ્રો રેલ બાબતમાં. ભારત વિદેશી મુદ્રા ભંડાર વધીને સાતસો નવ બિલિયન ડોલર થયું. ભારતનો બે હજાર ચોવીસમાં દુનિયાનો છઠ્ઠો વધારે મોટો કપડાં અને પરિધાન નિર્યાતક દેશ બન્યો. ભારત બે હજાર ત્રેવીસ ચોવીસમાં સર્વાધિક કોલસાનું ઉત્પાદક દેશ બન્યો. ભારત પર બાયોબિટુમિનસ રાષ્ટ્રીય જળમાર્ગનું ઉદ્ઘાટન નાગપુરમાં થયું. ભારતમાં બે હજાર ચોવીસમાં ધન પેન્શનમાં સૌથી વધારે મોટો પ્રાપ્તકર્તા દેશ બન્યો. દુનિયાનું દૂધ ઉત્પાદન ભારત પ્રથમ નંબર પર છે. દુનિયા કોફી ઉત્પાદનમાં ભારત સાતમો નંબર છે. મોબાઈલ નિર્યાતકાર નિર્યાતકાર દેશમાં ભારત ત્રીજું સ્થાન ધરાવે છે.
તો પ્રશ્ન પાંચ, હાલમાં હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ સત્તર ધાર્મિક સ્થાનો પર દારૂ વેચાણ માટે પર દારૂ વેચાણ પ્રતિબંધ લગાવ્યો છે, લગાવવાનું એલાન કર્યું છે? તો મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશના સીએમ છે મોહનદા મોહન યાદવ, ડૉક્ટર મોહન યાદવ અને રાજ્યપાલ છે મંગુભાઈ સી પટેલ અને કેપિટલ છે ભોપાલ. મધ્યપ્રદેશ વિશે ચર્ચા કરેલી છે. મધ્યપ્રદેશમાં મધ્યપ્રદેશ સરકાર પાર્થ યોજના લોન્ચ કરી. એકત્રીસમો બાળીય રાષ્ટ્રીય બાલ વિજ્ઞાન કોંગ્રેસ ભોપાલમાં થઈ. અમેરિકાના અખબાર વોલ સ્ટ્રીટ જર્નલ ભારતના મધ્યપ્રદેશ બે હજાર પચીસમાં ચર્ચિત વૈશ્વિક કર્તવ્યો માન્યતા આપી. દસમો આંતરરાષ્ટ્રીય વન મહોત્સવ ભોપાલમાં શરૂ થયો. એકવીસમી જાન્યુઆરી ભારતમાં ઇન્દોર શહેરમાં ભિખારીઓને ભીખ આપવા પર પ્રતિબંધ અપરાધ ગણાશે. મધ્યપ્રદેશમાં છાસઠમો અંત્ય અખિલ ભારતીય કાલિદાસ સમારોહનું ઉદ્ઘાટન કરવામાં આવશે. પંકજ ત્રિપાઠીને મધ્યપ્રદેશ પર્યટનનો ચહેરો ઘોષિત કરવામાં આવ્યો. પ્રશ્ન છ પ્રશ્ન છ તો હાલમાં કોનું નામ લંડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધવામાં આવ્યું? તો રાકેશ કાદિયાન. પ્રશ્ન સાત, હાલમાં કોણ વર્લ્ડ ક્રિકેટ કન્ટેનર્સ એડવાઇઝરી બોર્ડમાં સામેલ થયા છે? તો જય શાહ, અમિત શાહના શ્રીના સાહેબના પુત્ર શ્રી જય શાહ. તો આપણે થોડી ચર્ચા કરી લઈએ. ચોવીસ જાન્યુઆરી આઈસીસી અધ્યક્ષ અને બીસીસીઆઈના પૂર્વ સેક્રેટરી જનરલ જય શાહને મેલબોર્ન ક્રિકેટ ક્લબ ક્લબમાં નવા સલાહકાર બોર્ડ વર્લ્ડ ક્રિકેટ કનેક્ટમાં સામેલ થયા. જ્ઞાન હવે આપણે નિમણૂક વિશે ચર્ચા કરી લઈએ તો જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહને સીઆરપીના મહાનિદેશક નિયુક્ત કરાયા. એન્જલ વનના અંબરીશ ગાંધીને અપના ગ્રુપમાં સીઈઓ નિયુક્ત કર્યા. દેવેન્દ્ર કુમાર ઉપાધ્યાયને દિલ્હી હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કર્યા. વિનીત જોશીને શિક્ષા મંત્રાલયના ઉચ્ચ શિક્ષા સચિવ નિયુક્ત કર્યા. બીસીઆઈના બીસીઆઈ અરુણ મિશ્રાને અપના લોકપાલ નિયુક્ત કર્યા અપના લોકપાલ નિયુક્ત કર્યા. નીતિ ખરેને નવીન નવીન અને નવીકરણીય ઉર્જા મંત્રાલયના સચિવ નિયુક્ત કર્યા. વિત્ત મંત્રાલયના નવા રાજ્ય સચિવ રૂપમાં તુહિન કાંત પાંડેને નિયુક્ત કર્યા. સિતાંશુ કોટકને ટીમ ઇન્ડિયાના બેટિંગ કોચ તરીકે નિયુક્ત કર્યા. પ્રશ્ન, હાલમાં સોન કરણ કયા દેશના સેક્રેટરી સર્વિસના ડાયરેક્ટર નિયુક્ત કર્યા છે? તો અમેરિકા. તો અમેરિકા વિશે વાત કરી લઈએ છીએ. સોન કરણને સાત વર્ષથી પહેલી પેન્સિલ્વેનિયામાં ટ્રમ્પ પર પેન્સિલ્વેનિયા નામનું સ્થળ હતું. સાત સોન કરણ સાત વર્ષથી પેન્સિલ્વેનિયાના ટ્રમ્પ પર થયેલા હુમલા પર સુરક્ષા ટીમમાં લીડર બન્યા હતા. જે તે સોન કરણ હતા, એ તે તે સોન કરણ જે ટ્રમ્પ ઉપર જે હુમલો થયો ને એમાં સુરક્ષા કવચ અને ટીમ લીડર હતા, બરાબર, એમની નિમણૂક થઈ છે. તો માર્કો રૂબિયોને અમેરિકાના વિદેશ મંત્રી બન્યા. અમેરિકાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જેક સુલિવનને બે દિવસીય ભારત યાત્રા પર આવ્યા. અમેરિકા કેલિફોર્નિયા વિદ્યાર્થીઓને હોમવર્ક પર માનસિક તણાવ ઓછું કરવા માટે નવો કાનૂન તૈયાર કરશે. માઇક જોન્સન યુએસ યુએસ હાઉસના રિપ્રેઝેન્ટેટિવના સ્પીકર બન્યા. બાલ્ડ ઈગલને યુએસએનો રાષ્ટ્રીય પક્ષી બનાવવામાં આવ્યો. શ્રીરામ કૃષ્ણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર વ્હાઇટ હાઉસ પર સિનિયર પોલિસી એડવાઇઝરી તરીકે નિયુક્ત કર્યા. તો પ્રશ્ન નવ હાલમાં કોણે વર્લ્ડ જયંતિ ચેલેન્જમાં બીજી રેન્કમાં હાંસલ કરી છે? તો જયેશ સબરવાલ. પ્રશ્ન દસ, હાલમાં ગૃહમંત્રી હાલમાં ગૃહમંત્રી અમિત શાહને કયા હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળાનું ઉદ્ઘાટન કર્યું છે? તો અમદાવાદ. પ્રશ્ન અગિયાર, હાલમાં પૂર્વ ખેલાડી ઓસ્ટ્રેલિયાના હોલ ઓફ ફેમમાં સામેલ થયા? તો માઇકલ ક્લાર્ક. પ્રશ્ન બાર, હાલમાં કયા દેશના સમલૈંગિક વિવાહને કાનૂની માન્યતા આપી? થાઈલેન્ડ. તો થાઈલેન્ડની કરન્સી છે થાઈન બહેટ થાઈન બહેટ. કેપિટલ છે બેંકોક. પીએમ છે પીવી પી સિનવાત્રા. પ્રશ્ન તેર તેરની અંદર હાલમાં બોઈ મેળાનું ક્યાં આયોજિત કરવામાં આવ્યું? તો કોલકાતા. કોલકાતા હુગલી નદીના કિનારે આવેલું છે અને બોઈ મેળો એટલે કે પુસ્તકનો મેળો. પ્રશ્ન ચૌદ, હાલમાં માઇકલ માર્ટેલ બીજી વખત કયા દેશના પ્રધાનમંત્રી બન્યા? તો આયર્લેન્ડ. જોન જોન ડ્રામાનીને ડ્રામાની મહામા ઘાના રાષ્ટ્રપતિ બન્યા. ઘાનાના રાષ્ટ્રપતિ બન્યા. ફ્રાન્કોસ બાયરુને ફ્રાન્સના પ્રધાનમંત્રી બન્યા. એલિકન્સ ડીડીએર ફિલ્મ એમ રેતી હેતીના નવા પ્રધાનમંત્રી બન્યા. નવીન રામગુલામ મોરિશિયસના પ્રધાનમંત્રી ચૂંટણી જીત્યા. માઈ સંધુ મોલ્ડોવાના રાષ્ટ્રપતિ બન્યા. યુમા લો બોકો બોત્સવાનાના છઠ્ઠા રાષ્ટ્રપતિ બન્યા. લુઓંગ કોંગ વિયેતનામના રાષ્ટ્રપતિ બન્યા. પ્રોબો સુબિયાન્તો ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિનો પદભાર સંભાળ્યો. પ્રશ્ન પંદર, હાલમાં રાજસ્થાનમાં ભારત અને પાકિસ્તાનના સીમા પર ઓપરેશન સર્દ હવા શરૂ કરી છે? તો બીએસએફ. બીએસએફની સ્થાપના કઈ થઈ હતી? એક ડિસેમ્બર ઓગણીસો પોસઠ અને હેડક્વાર્ટર દિલ્હીમાં આવેલું છે. બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફનું પૂરું નામ છે. પ્રશ્ન સોળ, કયા દેશ પેરિસ જલવાયુ સમજોતાથી બહાર થઈ ગયું છે? કાલનો પ્રશ્ન તમને પૂછેલો હતો, એમાં અમેરિકા આવે છે. તો હવે આપણે રિવિઝન કરી લઈએ. જસપ્રીત બુમરાહ અને એનાબેલ સધરલેન્ડની યુએસના ડિસેમ્બર બે હજાર ચોવીસમાં I C C player of the month માટે પસંદગી થઈ. એનાબેલ સધરલેન્ડ ઓસ્ટ્રેલિયાના છે અને મહિલા ક્રિકેટર છે અને જસપ્રીત બુમરાહને તો ઓળખતા જ છો, ભારતીય ક્રિકેટર છે. મહારાષ્ટ્ર ફીડીએ એફડીએફના હોમિયોપેથિક ચિકિત્સકોને એપો એલોપેથિક દવા લખવાની મંજૂરી આપી. ભારત બાયોટેકના સંસ્થાપક કૃષ્ણા એલાને ઇન્સા ફેલોશિપમાં બે હજાર પચીસમાં સન્માનિત કર્યા. સમુદ્ર પર ભારત પ્રથમ ગ્લાસ બ્રિજનું ઉદ્ઘાટન તમિલનાડુમાં થયું. કર્ણાટક વિદર્ભને હરાવીને પાંચમી વખત વિજય હજારે ટ્રોફી જીતી. હેનલ પાસપોર્ટમાં ઇન્ડેક્સમાં બે હજાર પચીસમાં સિંગાપુર ટોચ પર છે, ભારત પંચ્યાસીમાં ક્રમ છે. મુંબઈ મુદ્રા પ્રદૂષણને નિપટવા માટે બેક્ટેરિયા વિકસિત કર્યા. આયુષ્માન આયુષ્માન જન આરોગ્ય યોજનાનું લાગુ કરવાવાળો ચોત્રીમું રાજ્ય ઓડિશા બન્યું.
અંતરિક્ષમાં માનવરહિત ડોકિંગ હાંસલ કરવાવાળો ચોથો દેશ ભારત બન્યો. ઇન્ડિયન પોલીસ ફાઉન્ડેશનના નવા અધ્યક્ષ ઓપીસી નિયુક્ત કરાયા. નીરજ પારેખને રિલાયન્સ પાવરના એમડી અને સીઈઓ નિયુક્ત કર્યા. ચીને દુનિયામાં સૌથી લાંબી એક્સપ્રેસવે સુરંગ ત્રણનું અનાવરણ કર્યું. ભારતીય પોલીસ વરુને ભારત ગુજરાત ભારતીય વરુને આવાસો સુરક્ષા માટે એટલાસ લોન્ચ કર્યું. પૂર્વાગ્રહ સંપત્તિ કાર્ડ વિતરણ મિઝોરમ ટોપ પર છે. ભારત દુનિયામાં સાતમો સૌથી મોટો કોફી ઉત્પાદક દેશ બન્યો. બ્રાઝિલ નંબર વન પર છે અને ભારતમાં કર્ણાટક વન વન નંબર પર છે કોફી ઉત્પાદનમાં. કેન્દ્ર સરકારની બિઝનેસ ડોક્યુમેન્ટ મેનેજમેન્ટ માટે એટીટી લોકર લોન્ચ કર્યું. પંકજ મિશ્રાની નવી પુસ્તક the world of after ગાઝાનું વિમોચન કર્યું. ઉત્તરાખંડ સરકાર કાર્બન ન્યુ ન્યુટ્રાલિટી હાંસિલ કરવા માટે થાઈલેન્ડ સાથે સમજોતા કર્યા. છત્તીસગઢ સરકારે દીનદયાલ ઉપાધ્યાય કૃષિ મજદૂર કલ્યાણ યોજના શરૂ કરી. તો હાલમાં પ્રશ્ન તમારા માટે છે, હાલમાં હાલમાં ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સનું બે હજાર પચીસમાં ક્યાં આયોજન કરવા શરૂ કરવામાં આવશે? તો મનાલી, લદ્દાખ, નૈનીતાલ કે એક પણ નહીં? તો કોમેન્ટમાં જવાબ આપજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. અને ખાસ કરીને બંધારણના વિડીયો બનાવી દીધેલ છે, ચેક કરી લેજો. અનુચ્છેદ અનુચ્છેદ કલમોના વિડીયો બનાવી લીધેલ, ચેક કરી લેજો. અને ખાસ કરીને ભારતની ચૂંટણી, અમેરિકાની ચૂંટણી, S T paper solution, conductor paper solution, આ બંને વિડીયો અલગથી બનાવેલા છે. ભારતના પદાધિકારીઓ એ વિડીયો બનાવેલો છે. ગુજરાતના મંત્રીમંડળ આ વિડીયો બનાવેલો છે, ચેક કરજો. અને રાજ્યપાલનો અલગથી વિડીયો બનાવેલો છે. વિજ્ઞાનના વિડીયો અપલોડ કરી દીધેલ છે અને કરંટ રોજનું ચાલુ છે. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, તમામ માહિતી મળી રહી છે. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.